દોસ્તો, આજે એક એવી ટ્રીક વિશે વાત કરીશ, જ્યારે પણ તમારો ફોન દૂર હોય તો તમને ખુદ તે તમારો ફોન નામ લઈને કહેશે કે ફલાણી વ્યક્તિનો કોલ તમારા ફોનમાં આવ્યો છે. જી હા દોસ્તો, તમે આ દૂર હોવા તો તમારો ફોન ખુદ બોલશે. તો કેવી રીતે કરવાના છે આ સિક્રેટ સેટિંગ, તેની વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો દોસ્તો, જી હા, એક સેટિંગ કરવાનું છે જેમાં તમને બતાવી દેશે કે તમારો કોઈ પણનો કોલ આવશે તો તમે નામ લઈને તમારો ફોન ખુદ બતાવશે. કોઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની. સાથે બે એવા અમેઝિંગ હિડન સિક્રેટ સેટિંગ બતાવીશ જે તમારા મોબાઈલ માટે પણ યુઝફુલ છે અને તમારા માટે પણ યુઝફુલ છે. કેવા એવા સિક્રેટ સેટિંગ છે જે છે ફોન ડાયલને લઈને, જેમાં તમને આસાનીથી આ સેટિંગ જોવા મળી જશે. અગર ન જોવા મળે તો લાસ્ટમાં જે ટ્રીક તમને બતાવું તો એ તમારે ધ્યાનથી જોવાની છે. જી હા દોસ્તો, આવી જ અમેઝિંગ હિડન સિક્રેટ ટ્રીક જોવા માટે હંમેશા અમારી ચેનલ સાથે જોડાયા રહો. જી હા દોસ્તો, અત્યાર સુધી તમે અમારી ચેનલ સાથે જોડાયા નથી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી અહીં જે બટન છે તેના ઉપર ક્લિક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં આવેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. દોસ્તો, તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં અહીં કમેન્ટ કરીને જરૂર બતાવજો. સાથે અહીં એક નાનું એવું કામ જતાં જતાં કરી દો, અમારા વિડીયોને લાઇક જરૂર કરી દેજો. સાથે આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે દોસ્તો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અહીંથી તમારા વોટ્સએપ ગ્રુપમાં અવશ્યથી આ વિડીયો શેર કરજો જે બધા લોકોને જાણી શકે છે. જી હા દોસ્તો, ચલો કઈ ટ્રીક છે જે તમારું ગમે તેનો ફોન આવશે તો તેને કોલર ટ્યુનમાં તેમનું નામ લઈને બતાવશે કે ફલાણી વ્યક્તિનો કોલ આવ્યો છે. તો તેના માટે તમારે કાંઈ પણ કરવાનું નથી, તે તમારા ફોન ડાયલ છે તેના પર ક્લિક કરવાની છે. અહીં ત્રણ ડોટ પર ક્લિક કરો, અહીં તમને સેટિંગ ઉપર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, તમારે સૌથી પહેલાંનું નંબરનું જે સેટિંગ છે તે છે caller I D and spam call. તમારામાં ટ્રુ કોલર જેવી એપ્લિકેશન તો તમે રાખતા જ હશો, પણ અહીં હું તમને જે બતાવું તે તમારો મોબાઈલ ખુદ તમને સ્પેમ કોલ હશે તો તેનાથી પ્રોટેક્ટ કરાવશે. જ્યાં દોસ્તો, ખુદ બતાવી દેશે કે તમારામાં જે સ્પેમ કોલ આવ્યો છે તે તમને બતાવશે. અગર તમે તે ચાલુ કરવા માંગતા હો તો તમારે આ જે સેટિંગ છે તે તમારે ઇનેબલ કરી દેવાનું છે. ત્યાર પછીનું જે તમને સેટિંગ બતાવું તે છે તમારો ફોન તેનું નામ ખુદ રહીને બોલશે કે આ વ્યક્તિનો કોલ આવ્યો છે. તો તમારે આન્સરિંગ એન્ડ એન્ડિંગ કોલ્સ પર ક્લિક કરવાની છે. અહીં તમારે જ પહેલા નંબરનું આવશે રીડ કોલર નેમ અલાઉડ, તો તમારે તે સેટિંગને ઓટોમેટિકલી ઓન કરી દેવાનું છે. જી હા દોસ્તો, અહીં તમારે અલાઉ હશે અથવા with Bluetooth and handset only લખેલું આવશે. તો અહીં તમને જે સેટિંગ જણાવું તે અલાઉ રાખવાનું છે. આમાં તમારે જ્યારે બ્લૂટૂથ કનેક્ટ હોય ત્યારે જ તમારું નામ બતાવે તો તમારે આના પર ક્લિક કરવાનું છે. અગર તમારું નામ બ્લૂટૂથ સિવાય ગમે ત્યાં તમારો ફોન બાજુમાં ગમે ત્યાં પડ્યો અને બોલે કે આ વ્યક્તિનો કોલ આવ્યો છે તો તમારે અલાઉઝ ઉપર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી બેક નીકળી જવાનું છે. હવે દોસ્તો, ત્યાર પછીનું જે મહત્ત્વનું સેટિંગ છે તે આન્સરિંગ ઓટોમેટિક કોલ, તો તમારે આના ઉપર ક્લિક કરવાની છે. જ્યારે તમારો મોબાઈલ બ્લૂટૂથ સાથે કનેક્ટ હોય, જેમ કે હેન્ડ્સ ફ્રી બ્લૂટૂથવાળી ઇયરફોન હોય તેની સાથે કનેક્ટ હોય અને તે ઓટોમેટિક કોલ ઉપડી જાય તેવી રીતે કરવું હોય તો તમારે આ સેટિંગને ઓન કરવાનું છે અને તે કેટલી સેકન્ડની અંદર તમારો કોલ જે છે તે ઉપડી જાય તો તમારે અહીંથી તે સેકન્ડ પ્રમાણે યુઝ કરવાનું છે. અને કસ્ટમ કરવું હોય તો તમારે અહીં કેટલી સેકન્ડમાં કોલ ઓટોમેટિક ઉપડી જાય, તમારે ઉપાડવાની જરૂર ન પડે તો તમે અહીં સેકન્ડ કે જેટલી સેકન્ડ રાખવી હોય એટલી સેકન્ડ તમે રાખીને સેટ કરી શકો છો આવી રીતે. જી હા દોસ્તો, તો આ રીતે તમે આ પણ સેટિંગ કરી શકો છો. અગર તમારા મોબાઈલમાં જો આ caller read caller names aloud નામનો ઓપ્શન ન આવતો હોય તો તમારે એક ગૂગલની એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવાની છે, જેમનું નામ છે ફોન બાય ગૂગલ. તમારે આ ડાઉનલોડ કરી લેવાની છે અને આમાં તમને જેમ બતાવ્યું તે રીતનું સેટિંગ તમે તમારા ફોનમાં કરી દેશો તો જ્યારે પણ તમારામાં કોઈનો કોલ આવશે તો તેમનું નામ લઈને બતાવી દેશે. તો દોસ્તો, આજનો ઉમ્મીદ કરું છું આજનો આ વિડીયોમાં કાફી ટ્રીકમાં મજેદાર લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે જ આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો.